નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા નગરના બગીચા પાસે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે જાંબુઘોડા નગરમાં બગીચા પાસે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાનું હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ લાલસિંહભાઈ બારિયા, તાલુકા ભાજપા પ્રમુખ રણજીતભાઈ બારિયા, જાંબુઘોડા ગામના પ્રથમ નાગરિક અને સરપંચ એવા જીતકુમાર દેસાઈ સહિતના ભાજપના પાયાના કાર્યકરો તથા ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો તથા દરેક સમાજના આગેવાનો, સરપંચો સહિત તાલુકા પંચાયતના સદસ્યો તેમજ પક્ષના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.